94 કીજો. એમાં 80, 95, 96, 97, 97 રૂપિયા, 97, 97, 98, 98. ભલે કને 98 સારું છે. હું 99, 99 ડાયા ભાઈ, રીંગણામાં કઈ 99.
લઈ લીધા.
99.
આનું વજન લઈ લો ભાઈ.
99 રૂપિયા બોલો. રીંગણા હારા આવે છે. બરાબર, રીંગણામાં 99 ક્યાં? ખાલી ખાલી 99.
ભાઈ, 12 કિલો નરમ મોળા.
100 રૂપિયા, 100, 100 રૂપિયા બોલ.
એક એક માથે.
એક એક, 101 રૂપિયો, 101 રૂપિયો, 101 થાય ભાઈ. ખાલી 101 રૂપિયા જોવે. રીંગણાના 101. એક છે. આખા આખા 101 રૂપિયો.
સારો માલ છે.
101 રૂપિયા લાવજો ને. ડન કરવા બધા આવજો.
101 રૂપિયો કિલોનો ભાવ. બધા મજામાં જશો. તો આપણે વિડીયોમાં આજે વાત કરશું, આપણે અહીંયા જે ખેડૂત મિત્રો ભીંડો બનાવ્યો તો ભીંડા તોડવાના મોજા આવી ગયા છે. આ હાથમાં નમૂનો આપણે રાખ્યો છે, રેડી. ભીંડો બધાએ બનાવ્યો છે, પણ તોડતી વખતે લાળો ન વાગે હાથમાં માટે મોજા પણ આવી ગયા છે. ઘણા ખેડૂત મિત્રો પહેલાં આપણને કીધેલું એટલા માટે આવી ગયા છે. હવે આપણે કોઈ પણ વસ્તુને ખોરાક જોવે. અત્યારે તમે આગળ જે શાકભાજીનો વીડિયો જોયો જે રીંગણાનો, રેડી, એ ખાલી ટેલર છે, પણ આપણે ફૂલ વીડિયો જોઈ તો રોજ સવારે 10:30 વાગ્યે રેગ્યુલર આવી જાય છે, રેડી. રોજ આપણે વિડીયોમાં કહેતા નથી. પછી આપણે કોઈ પણ વસ્તુનો ખોરાક જો જે લોકોએ અત્યારે ભીંડો બનાવ્યો હોય, રેડી, હજી સોંપ્યો હોય, 15-20 દિવસનો થયો હોય, તેને ખોરાક હું દઉં એની માટે જો આપણી પાસે ખાતર આવી ગયું છે પી સ્ટાર. આ તમે જે ડીપી કોઈ કહીએ કો, આની અંદર ફોસ્ફરસ આવે છે, ડીપીની અંદર પણ ફોસ્ફરસ આવે છે, રેડી. તમારો ભીંડો 10 દિવસનો થયો હોય, 15 દિવસનો થયો હોય કે ભીંડો શરૂ હોય તોય પણ આ પાઈ શકો છો, રેડી. પછી બીજો ખોરાકની વાત કરીએ તો એમાં પોટાશવાળું ખાતર જોવે તો આ પોટાશવાળું ખાતર છે, રેડી. રીંગણાવાળાને લાગુ પડે છે. આ જે ત્રણેય વસ્તુ બસો આ ખોરાક ભીંડામાંય લાગુ પડે, રીંગણામાંય લાગુ પડે, દૂધિયા બને એમાંય લાગુ પડે. બધી શાકભાજીમાં ખોરાક તો જોવે જોવે ને જોવે. આપણે પણ ખોરાક જોવે, નાનું છોકરું એને ખોરાક જોવે, ગમે રૂપે એમ બધી વસ્તુ એને ખોરાક જોવે. તો આ ત્રણ વસ્તુ ખોરાક છે. પછી તમે વીડિયો જોવો, ઘણામાં એવા હોય કે બકાલું લેવા જતા હોય, વીડિયો જોવાય એના લોકલ હોય. તમારે ઘેરે બકાલું સોંપવું હોય, નાની નાની પડી ગયું, દૂધિયાની, કારેલાની, પાલક, ગાજર, XYZ, bit, એની પણ આપણી પાસે નાની નાની બિયારણની પેકેટ આવી પણ મળી રહેશે. વીડિયો જોવો છો તો તમને પણ થોડોક આપણા ઘણા સબસ્ક્રાઈબર હોય એના તો તમારે ઘરે સોંપવા માટે આંગણે મતલબમાં થોડીક જગ્યા હોય કે આપણે દૂધિયા સોંપવા છે તો આપણી પાસે નાની નાની પડીકીઓ દવા જે બિયારણની આવે છે પણ મળી રહેશે. દૂધિયાની ગલકી, XYZ જે અત્યારે સોંપાતું હોય બધી વસ્તુ મળી રહેશે. આપણે દુકાન આવી છે JAY KISHAN એગ્રો માર્કેટ યાર્ડ, જે આપણે અહીંયા હરાજી છે એની સામે જ આપણી દુકાન છે. તો મેં મારી રીતે સંપૂર્ણ માહિતી ફૂલ વીડિયો સવારે 10:30 વાગે આવશે, એ જોવાનું ભૂલતા નહીં. કાલે મળશું નવા વીડિયો સાથે.